માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો કાલે આપણે વાડીએ ગયા હતા, તો એનો ફૂલ વ્લોગ અમારી ચેનલ ઉપર આવી ગયો છે, તો એકવાર વિઝિટ જરૂર કરો અને બન્યા રહેજો આગળ વ્લોગમાં. તો આપણે પાણી આવી ગયું છે અને આપણે તો નાહી લીધું હતું, દક્ષુભાઈ નાવાનું બાકી છે. તો દક્ષુભાઈ જો પહેલાં આપણે પાણી ભરે છે અને જો તગારા ભરાઈ ગયા છે અને દક્ષુભાઈ અમારે જો ટાંકી ભરે છે. નાલો દક્ષુ, નાવું ને હવે? નાઈ લેવું ને? નાવું જ પડે ને, પાણી ગરમ પાણી આવે છે, નાઈ લ્યો હાલો. તો જો બપોરે આપણે ઢોકળા બનાવવાના છે, તો અહીંયા મૂકી દીધું છે પાણી ગરમ અને જો આપણે ઢોકળા નાખી દીધા છે ડીશમાં. અને દક્ષુભાઈ જો અમારે ક્યાં વાઈટે બેઠા.
મમ્મી.
હા.
ઢોકળામાં આપણે ઓલું નાખ્યું તો કેવું સારું થાય?
હું?
કુરકુરિયા.
ઢોકળામાં કુરકુરિયા નખાય?
કુરકુરિયા નાખ્યું તો મસ્તી ન થાય.
હે?
છે આલુ છે અને જીવડું.
તો દક્ષુભાઈ જો ત્યાં વાઈટે બેઠા છે ને ઢોકળા હવે આપણે આમાં મૂકી દઈ, પાણી ગરમ થઈ ગયું છે. તો જો બપોરે જમવા ટાઈમ થઈ ગયો છે અને આપણે જમવા બેસી ગયા છીએ. દક્ષુભાઈ જો ભાગ લઈ આવ્યા. હું લઈ આવ્યો?
મમ્મી.
હા.
આપણે કઈ ખાવાનું લાવ્યો હું.
તો?
કોઈ હાથું નહીં, મારે હાથું.
તાર હાટું?
નહીં.
તો?
કોઈ હાથું નથી લાવ્યો, ખાલી આમાં નાખવા લાવ્યો.
હમ તો જો આપણે રવાના ઢોકળા બનાવ્યા છે, કેટલા મસ્ત પોચા પોચા. જો કોને કોને આ રવાના ઢોકળા ભાવે એ કોમેન્ટમાં કહેજો. અને જો ચોળાનું શાક બનાવ્યું છે, રોટલી ને આ છે છાશ. અને દક્ષુભાઈ જો અમારે ખાવાનું કરી દીધું ચાલુ. ટેસ્ટ કરીને કે કેવું છે?
મસ્તી.
હે, કેવું છે દક્ષુ?
હજી સારું નથી લાગતું.
નહીં?
આ તોડીને એમાં નાખીને ખાવી તો સારું.
તો હાલ લાગે. હાલો, જો આપણે કપડાં ધોવાઈ ગયા હતા એ બધા સુકાય છે, હવે આપણે એને હકેલવાના છે. અને જો વાસણ એ આપણે કાઢી નાખ્યા છે ધોવા, અને આ એ થોડું કાઢન હવળું કરવાનું છે. ને રૂમમાં જો દક્ષુભાઈ બપોર હુઈ ગયા હતા, બધું જો વેરી નાખ્યું છે, તો રૂમે સાફ કરવાનો છે. તો હાલો પહેલાં આપણે કામ કરી નાખી. દક્ષુન પપ્પા જો અમારે વહી આવ્યા છે, ગાડી પાર્ક કરી દીધી આપણી. આવતા રહ્યા. શું લાવ્યા? આપણી હાટું કાંક ને કાંક લાવ્યા જ હોય હો. શું લાવ્યા?
નથી કેવું.
કયો ને.
સેમ્પલ બધા દો.
પાણીપુરી. જો આપણી હાટું પાણીપુરી લેતા આવ્યા હો. પણ
લખું કઈ ગયો?
દક્ષુ ઉદા ભેગો ગયો.
ક્યાં?
દવનું દરાવા. તો દક્ષુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને આપણી હાટું જો પાણીપુરી લઈ આવ્યા છે, આપણી ફેવરેટ. હાલો આપણે ખાવાની છે પાણીપુરી. જો.
મોડો બનાવવાનો.
તો મસ્ત પાણીપુરી લઈ આવ્યા છે આપણી હાટું. તો જો પાણીપુરી આપણી હાટું લઈ આવ્યા છે ને આપણી ફેવરિટ વસ્તુ છે. બે ત્રણ દી બે ત્રણ દી આપણે બાટલા ચડાવવા જોઈએ જ, બાટલો કહેવાય. હાલો તમે બધા પણ પાણીપુરી ખાવા. હજી રસોઈ બનાવવાની બાકી છે હો આપણે. તો સાંજે જો જમી લીધું છે અને દક્ષુભાઈને તો નીંદર હોત આવવા માંડી છે.
અને દક્ષુભાઈ જો આમ પૂરે કાંઈ મારી
એના પપ્પા પાસે સુવા વાળો માણસ છે ઈ.
એને નીંદર જ આવે સીધી.
હે
તો દક્ષુભાઈની નીંદર આવે છે અને આપણને નીંદર આવે છે, તો સુઈ જઈએ. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા વિડીયોમાં.
જો એને નીંદર આવે, જો રાયડું પડે. દક્ષુ ટાટા કહી દો. હાલો
હાલો, ટાટા કરજો.
હાલો, જય માતાજી.
હમ.